જય માતાજી, રામ રામ ખેડૂત ભાઈઓ. હું Hiren Kathiriya, diploma in agriculture અને શ્રી હરિ એગ્રો યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે એક નવી માહિતી, નવું જાણવા જેવું લઈને આવી રહ્યો છું કે અત્યારે જે નક્ષત્ર બેઠું છે તે મચ્છી, મલો મચ્છી છે, ગમી જીવાતનું નક્ષત્ર છે. તો અમુક ખેડૂત ભાઈઓનો પ્રશ્ન હતો કે અમે જે ફીલ કરીએ છીએ એમાં અમને જાણવા મળ્યું કે અમુક અત્યારે મચ્છી દેખાય છે, તો એની માટે શું કરવું આપણે? ને અમુક ભાઈઓનો મેસેજ હતો કે આની માટે અમારે શું કરવું ને તમે કંઈક સજેશન આપો કે તમે એવો વિડીયો બનાવો કે અમને એની માહિતી મળે. તો આ બાબતે હું એક નવી જ માહિતી લઈને આવ્યો છું. જે પણ ખેડૂત મિત્રો મારી ચેનલ પર નવા આવ્યો હોય તે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરે, લાઈક કરે અને બીજા ખેડૂત ભાઈઓ જે લોકોએ કપાસ વાવ્યો હોય એને કે બીજું મગફળી પાક વાવ્યો હોય એની માટે એને શેર કરે, કારણ કે અમુક અમે નવી જ આવી માહિતી લઈને આવતા હોઈએ છીએ. તો વાત કરવા જઈ રહ્યો છું કે અત્યારે કપાસમાં જે મચ્છી દેખાય, લીલી મચ્છી છે, પોપટી મચ્છી છે, મોલો છે, મચ્છી છે, થ્રિપ્સ છે, ગળો છે, આની માટે શું કરવું? કે અત્યારે જો ખેડૂત ભાઈઓ આ જો નોર્મલમાં હોય તો આપણી પાસે ગયા વર્ષની જે દવા હોય, પ્રોફેનો હોય, મોનો હોય, એકતારા હોય, એસીફેટ હોય, ઇમિડા હોય, તો જે ગયા સાલની જે દવા હોય તો તેનો ગમે તે બે દવા, તે પ્રોફેનો છે, એસીફેટ છે અથવા મોનો એસીફેટ છે, તે સ્પ્રાઇટ છે, તો એકતારા છે, તો એવી બે દવાનું કોમ્બિનેશન કરીને તમે છંટકાવ કરો. એટલે ખોટી જે ગયા વર્ષની દવા છે, અત્યારે કપાસમાં આપણે એટલો બધો ઉપદ્રવ બહુ નથી, તો એ તમારે દવા યુઝ થઈ જાય. અને બીજી તમારે માર્કેટમાંથી ફરજિયાત એવું નથી કે આ દવાનો ઉપયોગ કરો અને લઈને તમારી છાંટવી, તમારી પાસે પડ્યું હોય તો, નકર બીજી છે કે સ્પ્રાઇટ તમારી પાસે હોય જ છે ખેડૂત ભાઈઓ, કે એસીફેટ પડ્યું હોય છે, પ્રોફેનો હોય છે, ગમે હોય તો તમે એ પહેલા વાપરી લો. હવે બીજી વાત કરું તો અત્યારે આ તમારી પાસે હોય તો તમે આનો ઉપયોગ કરો એટલે તમારે એ ખોટા પૈસાનો વેડફાય નહીં અને પહેલા રાઉન્ડ કપામાં અત્યારે તો એટલો બધો ઉપદ્રવ હોય નહીં અને એટલી બધી કાંઈ ખાસ જરૂરત ન હોય. પણ તોય ખેડૂત ભાઈઓ, હું એક બીજી માહિતી આપું કે તમે જે આ દવાનો છંટકાવ કરો છો તો તેની માટે ચારનો ફુવારો લ્યો અને બીજી કે તમે વીજે દોઢ પંપ કરો. હજી ભલે કપાસ 30 દિવસની ઉપરનો હોય, 45 દિવસ સુધીનો હોય, તો તમે એને દોઢ પંપ દવાનો છંટકાવ કરો, તમને એનું રિઝલ્ટ જોવા મળશે. અને માપમાં કોઈ દી દવાનો ઘટાડો ના કરો, કારણ કે તમે દવાનો ઘટાડો કરો છો, પંપ વધારો છો, તમે દવાનો ઘટાડો કરો તો પાણીમાં જે દવાનું જે મિશ્રણ છે કંપની દ્વારા જે સરકાર દ્વારા કર્યું છે કે 15 લીટર પંપમાં ભાઈ 10 ગ્રામ જ એસીફેટ નાખો, તો એ માપ તૂટી જાય તો પણ દવાની એનું રિઝલ્ટ તમને જોવા નહીં મળે. હવે જો આ દવાઓ આપણી તમારી પાસે ના હોય તો તમે અત્યારે જો તમારા કપાસ હોય, જે વાવણીનો કપાસ હશે, જે હજી મહિના દિવસ 35 દિવસ 40 દિવસ આજુબાજુનો થયો, તો તેમાં લીલી મચ્છી છે, તે ધોળી મચ્છી છે, નોર્મલ હશે, તો તેની માટે યુપીએલનું લાંચર રોલ, જેમાં ઇમિડા અને એસિફેટ બે મિક્સ આવે છે, તેનો ઉપયોગ કરો, તેનાથી એ સાવ દૂર થઈ જશે. તો એમાં ખોટો ખર્ચો કરવાની બહુ અત્યારે જરૂર નથી, કારણ કે ખર્ચો અત્યારથી તમે મોટા પાયે કરી નાખશો તો પાછળ હજી આપણે મોટા રાઉન્ડ આવશે જ, મચ્છીના છે, થ્રીપ્સના છે, એના રાઉન્ડ આવે જ છે. તો બીજી વાત કરવા જાઉં તો અત્યારે તમે જે આ દવાનું નાખો છો એની સાથે તમે કોઈ પણ પ્લાન્ટ ગ્રોથ રેગ્યુલેટર છે, મતલબ વધુ પદ્ધત છે, તમે એનો આનો યુઝ કરો. કારણ કે અમારે ગમે સાઈડ અત્યારે કપાસ વરસાદના લીધે કપાસ ધરબાઈ ગયો છે, મતલબમાં વૃદ્ધિની અટકી ગઈ છે, એની વૃદ્ધિ નથી થતી, તોય પણ તેની સાથે માઇક્રોન્યુટ્રન છે, મતલબમાં ધાનુકાના છે, આઈએલના છે, યુપીએલના છે, ઘણા કંપનીના અત્યારે માઇક્રોન્યુટ્રિયન્સ આવે છે. તો તમે ગમે 20 કંપની તમે બે જે સારી લાગતી હોય, જેના તમે રિઝલ્ટ જોયા હોય ખેડૂત ભાઈઓ, તો તેને એમાંથી કોઈ પણ કંપનીનું માઇક્રોન્યુટ્રિયન્સ લો. હવે બીજી વાત કરું કે અત્યારે ટપકમાં જે ખેડૂત ભાઈઓએ તપાસ કર્યો હતો અથવા તે તો કે સાસ પલાળીને જે ખેડૂત ભાઈઓએ તપાસ કર્યો હતો તે કપાસ 1.5 થી 2 મહિનાનો થઈ ગયો છે. અત્યારે અશ્લેષા નક્ષત્ર છે, આ નક્ષત્ર કડવું હોય છે. તો અમુકમાં અત્યારે ખેડૂત ભાઈઓ જે શાકભાજી વાવતા હોય છે, કારેલા, ભીંડા, બટાટા, ગમે તે શાકભાજી વાવતા હોય, એમાં અત્યારે મચ્છરનો ઉપદ્રવ આવી જ રહ્યો હોય. અને અમુક ખેડૂત ભાઈનો ખબર હશે કે અત્યારે જે 1.5 મહિનાનો 2 મહિનાનો કપાસ થાય તો એમાં મચ્છી થ્રીપ્સ આવવાનો ભયંકર એટેક આવવાનો ચાલુ થવાની તૈયારી છે. તો ખેડૂત ભાઈઓ જે કપાસ તમે વાવ્યો છે એમાં અત્યારે એટેક આવવાનું છે, તો અત્યારે આપણે એના વિશે વાત કરવા જઈ રહ્યા છે કે તમે ધર્મસ કંપનીનું જે એન્થમ આવે છે, એટલે કે ટોલીફ્લાઇટ 15%, ફરીથી સાંભળી લેજો, ધર્મસ કંપનીનું એન્થમ એટલે કે ટોલીફ્રાય 15% ઈસી ફોર્મમાં આવે છે. તે એમાં મોલો મચ્છી છે, થ્રીપ્સ છે, તથીડી છે, તરતરિયા છે, કુકડ છે, લીલી મચ્છી છે. આ બધુંય આ મચ્છી આ એક દવા થી બધુંય સાફ થઈ જાય છે. ફરીથી સમજી લેજો, મછલી, ધોળી મછલી, લીલી મછલી, તરતરિયા, તથીડી, થ્રીપ્સ, દળો, મોલો, બધું આ એક દવાથી બધું સાફ થઈ જાય છે. એટલે હું ત્યાં એવું નહીં કહેતો તમે આ એક દવાનો યુઝ કરો, બીજી કંપનીની પણ દવાઓ આવે છે, જીએસપી ની આવે છે, સહારાની આવે છે, આઈએલની પણ ટોલીફ્રાઇડ આવે છે. તો તમે કોઈ પણ દવાનો વાપરો, પણ સારી કંપનીની દવા વાપરવાનું કહું છું. હવે બીજી વાત કરું કે ટોલીફ્રાઇડ શું કામ વાપરવાનું કહું છું. ખેડૂત ભાઈઓ, ટોલીફ્રાઇડ એ બે વસ્તુમાં કામ નહીં થતું. પહેલી વાત કે પેલા એટલે કે મિલીબગ જે આપણે શેઢેથી આવવાનું ચાલુ થાય છે અને એના શેઢાની આપણે ફરતેથી આવે છે અને પછી ધીમે ધીમે એ પાકમાં આવે છે અને વૃદ્ધિ કપાસની તે અટકાવી દે છે. બીજી વાત કે જે ઈયળના ફૂદા હોય છે, ઈયળોના જે ઈંડા હોય છે, તે પણ આ ફોડવાનું કામ નથી કરતું. તો ખેડૂત ભાઈઓ, તો આનો તમે જો યુઝ કરો તો એની સાથે પ્રોફેનોફોસ છે. પ્રોફેનોફોસ મતલબમાં તે ગમે તમે કંપનીનો લઈ લો, નાગાર્જુનનો પ્રોફેસ ઉપર લઈ લો, સિઝન્ટાનો પોલિરિન સી લઈ લો, આઈએલ નું લઈ લો, પ્રોફેનો હર્બરા કંપનીનું તમે લઈ લો, ગમે કંપનીનો પ્રોફેનો લ્યો, આની સાથે તમે વાપરો. એટલે કે કારણ કે અત્યારે પણ મોટા કપા થઈ ગયા છે, જેને 45 એમાં સાપટા આવવાની શરૂઆત થઈ ગઈ છે. તો આમાં જે ઈયળ, ગુલાબી ઈયળના ફૂદા હોય, ઈંડા હોય, તેને આ ફોડી નાખે છે અને ફૂદાને મારી નાખે છે. હવે જો આ ટોલીફ્રાઇડની વાત કરું ત્યાં આ ટેકનિકલથી તમારે બધું સાફ તો થઈ જાય છે, પણ આને વાપરવાનું કઈ રીતે? તો પંપે 35થી 40 ml નો ડોઝ છે. પ્લસ તમે આની માટે ચોખ્ખું પાણી વાપરવાનું છે, મધ જેવું, હાવ ક્લીન એન્ડ શુદ્ધ. ફરીથી બોલું છું, તમે જો પ્રોફેનો સુપર્સ મતલબમાં પ્રોફેનોફોસ સાયપરમેથિન અને પ્લસ ટોલીફ્રાઇડનો તમે યુઝ કરો તો તેની માટે જે તમે પાણી વાપરો છો તે કુંડીમાં જે 15 દિવસે ભરેલું હોય છે તેનો ઉપયોગ નથી કરવાનો. શુદ્ધ તેલ જેવું પાણી એનો ઉપયોગ કરજો, તમને રિઝલ્ટ સારું જોવા મળશે. કારણ કે તમે જે ગંદુ પાણી વાપરો છો તેમાં ધૂળના રસકણ હોય છે, જે દવાને પાવરમાં ઘટ પાડે છે. તો ખેડૂત ભાઈઓ, અને જે તમે દવાનો પંપ કરો છો એનું માપ કહી દો તો વીઘે 1.5થી 2 પંપ કરવા.
ખેડૂત ભાઈઓ, ફરીથી સાંભળી લેજો, વીજે 1.5થી 2 પંપ કરવા ફરજિયાત છે, કારણ કે અત્યારે તમારો પંપ ઘણો મોટો થઈ ગયો છે. બીજે એક પંપ કરશો તો નહીં ચાલે, રિઝલ્ટ તમને જેવું અમે કેવી છે એવું તમને નહીં જોવા મળે. કારણ કે આ કંપનીની જે તમે ટોલી ફ્રાઈડની વાત કરો છો એ સચોટ રિઝલ્ટ એનું અમને ગયા વર્ષે જોવા મળેલું છે. તો ખેડૂત ભાઈઓ, આને સરખી રીતે વાપરજો અને આને સરખી રીતે યુઝ કરજો. મેં કીધું એમ ચોખ્ખું પાણી વાપરવાનું છે, વીજે 1.5થી 2 પંપ કરવાના છે. એની સાથે તમે કોઈ પણ પ્રોફેનોફોસ કોઈ પણ કંપનીનો પણ તમે એની સાથે યુઝ કરજો. તો ખેડૂત ભાઈઓ, મેં તમને બધી માહિતી આપી દીધી છે. પ્લસ આના ભાવની વાત કરું તો 2200 રૂપિયા છે લીટરનો, એટલે કે તમને એ એક પંપ 88 રૂપિયા પડશે. પ્લસ પ્રોફેનો તમે ઉમેરશો તો તમને એ પંપ 100 રૂપિયા આજુબાજુ પડશે, પણ તમારા ખેતરમાં કોઈ દી 15 દિવસ સુધી જવાની જરૂર નહીં પડે, એટલી એની તાકાત છે ટેકનિકલની. અને ગેરંટી આપીએ છીએ કે આ એવું ટેકનિકલ છે, તમારે 15 દિવસ સુધી તમારા કપામાં થ્રીપ્સ, મોલો મચ્છી, તરતરિયા કઈ જ નહીં આવવા દે. તો તોય પણ ખેડૂત મિત્રો, હવે કઈ પણ તમારો પ્રશ્ન હોય તો અમારો નીચે લેન્ડલાઇન નંબર, મતલબમાં અમારો મોબાઈલ નંબર ચાલુ જ છે, એમાં તમે ફોન કરી શકો છો, અમને મેસેજ કરી શકો, તોય પણ પ્રશ્ન તમે કોમેન્ટમાં જણાવી શકો છો. તો ખેડૂત ભાઈઓ, તમારો ખૂબ ખૂબ આભાર કે તમે અમારી શ્રી હરિ એગ્રો ચેનલમાં આવ્યા અને તમારો અમારો વિડીયો જોયો. તો હવે હું આ વિડીયોમાંથી રજા લઉં છું. હું Hiren Kathiriya, diploma in agriculture. મારો મોબાઈલ નંબર 7992430057. ફરીથી બોલો, 7992430057. તો હવે મને આ વિડીયોમાંથી રજા લઉં છું. જે પણ નવા ખેડૂત ભાઈઓ આવ્યા હોય તે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરે, વિડીયોને લાઈક કરે અને બીજા ખેડૂત સુધી આ પહોંચાડવામાં મદદ કરે. તો જય જવાન, જય કિસાન.